જય શ્રી કૃષ્ણ બધાને, કેમ હે બધા, મજામાં? તો જો આઠ વાગ્યા ને મારે બધું બારોબારનું કામ થઈ ગયું. અને ભરવાના છે ખામણાઓમાંથી ફરિયાને તે વાર લીધા. બહુ જ સો કે ફૂલ લાગ્યા એમાં જો ઝીંકું કે કારેલું આવ્યું. આવ્યા એટલે એ વાવ્યું કારેલા પણ. બેન આવે આવ્યો.
સીતારામ, કી છે બધા મજામાં? હાલો, મારે ઘંટીનું બોર્ડ બરે ગયો, ફિટ કરવો આખણી. પિનની બોર્ડ બે લઈ.
જો ઘંટીનો ડીમ કલાઈતી છે તે જો આ પિન ને બોર્ડ ને બધું એલું થઈ ગયું, ભરે ગયું. તે પાછું ભગત નવું ફિટિંગ કરે પિન ને. ખબર નહીં કામ થયું હજે તો નાખ્યા બાજરો ઓલો ઘઉં નાખ્યા ભેગું જ બંધ પડે ગઈ ઘંટીનો અવાજ આવવા માંડ્યો, પણ ઘંટીમાં કઈ ન થયું તો સારું. આ બોર્ડમાં જ લગભગ તે વાંધો થઈ ગયો છે, તો હમણાં જ બદલાવ્યો હતો. નાખે દાણી. નાખવાની બાજરો લેવા આવી. તો બાજરો ડોલ મોટી છે એટલે દેખાતો નહીં હોય કેટલો છે ઈ. તો બાજરો બધાને શીકલાને કબૂતરાને જી આવે ઈ. ભેગું પારિજાત સુમાહા મેં ને લીધે આ પુગે સેટ. લગભગ ત્યાં ઝારીએ પુગે હે. થોડુંક એક ઓલું છે. ઓછું એટલું થઈ ગયું. તે તડીકો હતો ને પાછું જો ઢાકલા જેવું થઈ ગયું બધે. ને અમારી જેનીની તાવ આવે ગો બે દીથિયાનો. તી કાલે રક્ષાબંધન હતું. પમણેદી, હા, પમણેદી રક્ષાબંધન હતું, તે ડોક્ટરને ફોન કર્યા તી નહોતા. પાછું કાલે તો સારું થઈ ગયું. થોડીક દવા પીવડાવી હતી. ત્યાં તે સાંજના મને બેઠી. આંખમાંથી સેપડા નીકળતા. ને હુતી જો તે ખાવાનું મૂકી દીધું તું બે દિવસ, પાછું કાલું ચાલુ કરી દીધું. કાલુની તે ખાય, વાંધો નથી. તો લગભગ આજ તો ડોક્ટર આવી ગયું. તો એને હોવા દઈએ, હેરાન નથી કરવી કઈ. તો થોડા ઠામ હેતી હું તો વિસરેલા. મારી ફૂઈ સા મૂક્યો તે પછી સા પીએ લઈએ. પેલ ઠામ વિસરેલા. એટલો જ્યાં પડ્યો.
એટલા છે દૂધના વિસરેલા.
હાલો, મેં ઘંટીનો બોર્ડ ફિટ કરી લીધો ને ચાલુ થઈ ગઈ. મંદુર દાણા દરવાજા કે દલ્લી છે. અમારે ભીહું તો બેસી ગઈ બધી નીણું ખાઈ નહીં, પાણી બાણી એને જ બાકી છે જતા નીણું ખાઈને બેઠ્યું ખાલી. પાણી તો એ બારક વાગે કર્યું ને હાલો હું નવીરો થઈ ગયો ને જાઉં મારે ઘરમાં અંદર. શું કરે પોતા હાથે કરતી આવે ને વા પૂગી પોતા કરતી કરતી. એ થોડાક બાકી છે ઓહરીમાં ને રોહડામાં, પછી ઠેકા પોતા. મારે જાઉં એક મારા ભાઈબંધ પાસે બેહવા, એ બહાર નોકરી કરે તો આવ્યો હાથમું આઠમું કરવા. એ વાલો હું જ્યાં બેહવા એને પાછી પછી મળીએ આપણે.
સાસ વધારે લીધી ને હાસવે લીધી, ફ્રીજમાં મૂકી દીધી ને મારે શાક કરવાનું છે તે કરેલા. અને સાડા દસ જેવું થયું અને તૈયાર થઈ ગઈ ને ભગત તૈયાર થાય નવા ગો ને અમારે જવાનું છે પોરી. તો અમે નરવાઈ માતાજી ભેગી લાગતી જાય હમણાં નથી લાગ્યા, નકર તો અમે આવતા છે હોય અહીં તે. તમે પણ દર્શન કરી લ્યો, હું તો કરેલા.
દર્શન કરી લીધા, એ અમે આગળ નીકળીએ પોરબંદર. હાલો આગળ મળીએ પછી આપણે બધા.
તો અમારે લેવાઈ ગયું બધું. જેવા અમે નીકળીએ ઓરહેર ઘેર પાછા. હવે પછી આપણે ઘર જઈને મળીએ. તો તૈયાર થઈ ગઈ ઘેર જવા હતું. ને હાલો અમે ઘેર નીકળીએ. ના તો હાથનો માલ લેવાઈ ગયો. બાસકે બાસકા ભરી લીધા મંદુ એ. હા, અમે નવા ગામ વટેકા નરવું થોડુંક છે વાંથી. ને અમારે બહુ મોડું થઈ ગયું પોલીસ નીકળવામાં. અટાણા વાગ્યા સાડા છ. એ હાલો અમે ઘર ઘર ઊભા હતા પોરો ખાવા. પોરો ના ટાઈમ જોવા લીધો. કરીએ.
આવતા રહ્યા ને મેં જોયું ને તે વાઘણી કે કેટલા વાગે ગઈ, કદાચ સાત વાગે આવી છે. સાત થઈ ગયા અને પોરીથી ઘેર રાખીને પૂગે રહ્યા, થોડીક વાર લાગી.